આજે વેરાવળ મર્કન્ટાઈલ કો-ઓપરેટીવ બેન્કની ચોપનમી સાધારણ સભા હતી. હા, ને ખૂબ સારી રીતે સંપન્ન થઈ છે. અમારી બેંકના ચેરમેન શ્રી નવીનભાઈ શાહની ખૂબ મહેનત કુનેહથી અમારી બેંક ખૂબ આ- આગળ વધી છે. સૌરાષ્ટ્રમાં ચોથા નંબરની બેંક છે. જુનાગઢ જિલ્લામાં ફર્સ્ટ નંબરની બેંકે અમારી બેંકે સ્થાન પ્રા- પ્રાપ્ત કર્યું છે. અમારા સીઈઓ અતુલભાઈ શાહ, કે જેની એટલી બધી મહેનતથી જ અમારી બેને બેંક આટલી આગળ વધી છે. અમારી પ- ચૌદ તેર બ્રાન્ચના સ્ટાફને ખૂબ સારી રીતે ટેકલ કરીને બધી બેંકનું સારી રીતે સંચાલન કરે છે, ને બધા બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો બી ખૂબ સાથ સહકાર રહેલો છે, ને બધાના સાથ સહકારથી અમારી બેંક ખૂબ આગળ વધી છે, ખૂબ સારી પ્રગતિ કરી રહી છે. માંગરોળની રિઝર્વ બેંક તરફથી પરમિશન મળી ગઈ છે, ને ટૂંક સમયમાં જ અમે બે બ- બંને બેંક ચાલુ કરશું, એટલે અમારી પંદર બેંકનું સંચાલન થશે.
વેરાવળ મર્કન્ટાઇલ બેંકની ચોપનમી વર્ષની ચોપનમી વાર્ષિક સાધારણ સભા સભાસદોની વિશાળ હાજરીમાં મળી. એમાં બધા સભા બધા ઠરાવો છે એ સર્વાનુમતે સભાસદના પસાર થયા. સભાસદોને બેંકે ચૌદ ટકા ડિવિડન્ડ આપવાનું નક્કી કર્યું છે. ઉપરાંત બેંકોમાં ઘણી બધી ડિજિટલ સેવાઓ છે એ ચાલુ કરવા બેંક જઈ રહી છે.